સમાચારોમાં આગળ વાત કરીએ તો કેડિલાના માલિક રાજીવ મોદીની મુશ્કેલી વધી છે. કેડિલાના માલિક રાજીવ મોદી સામે દુષ્કર્મ મામલે પીડિતાએ ગ્રામ્ય કોર્ટમાં અરજી કરી, તેમજ પોલીસે યોગ્ય તપાસ ન કરતા પીડિતાએ સીબીઆઈ તપાસની માંગ કરી છે. આ ઘટનાને પગલે છ એપ્રિલે ગ્રામ્ય કોર્ટમાં સુનાવણી થશે. પીડિતાના જણાવ્યા અનુસાર પોલીસે કરેલી સમરી રિપોર્ટમાં મુખ્ય સાક્ષીના નિવેદન ન હોવાનું પીડિતાનું કહેવું છે. તેમજ પોલીસ એ સમરીએ જે રિપોર્ટ ખોટો ભરીને રાજીવ મોદીને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે તેવું પણ પીડિતાએ આક્ષેપ કર્યો છે.
ફાઇલ કરી હતી ઓગણીસ તારીખે, તો આપણે ત્રેવીસ, અત્યારે આ મહિનાની ત્રેવીસ તારીખે આપણને ફાઇનલી જે આખી રિપોર્ટ હતી અઢારસો છેતાલીસ પાનાની મળી છે પોલીસ સ્ટેશનથી. કેમ કે મેં અરજી બે વખત મારે અરજી કરવી પડી હતી કે મને આ રિપોર્ટ આપો તમે, તો પાંત્રીસ દિવસ પછી અમને આખી રિપોર્ટ આપવામાં આવી. એ સમરી જે ફાઇલ થઈ છે કે જે આપણે કહીએ પ્રપોઝ કરી છે પોલીસવાળાએ, તો એની સામે જે આપણે પ્રોટેસ્ટ ફાઇલ કરવાની હતી અને કયા કયા લેક્યુના છે એ સમરીમાં, કયા કયા એવિડન્સીસ લેવાયા નથી પોલીસ દ્વારા કે લેવાયા છે તો મુકાયા નથી, અને કયા કયા સ્લેક મેસેજ હોય કે જે બી પુરાવા હોય કે રેલેવન્ટ વિટનેસીસ હોય, જેટલા બી સાહેદો છે એ બધાના સ્ટેટમેન્ટ લેવાયા નથી. તો એ બધી વસ્તુઓ હતી એ આપણે આજે પ્રોટેસ્ટમાં મૂકીને અને જે એવિડન્સીસ અમારી જોડે હતા, કેમ કે એ સમરીનો જે એક લાઇનમાં આપણે વર્ણન કરીએ તો એવું હતું કે ફરિયાદને સમર્થન આપતું નથી, કોઈ બી જે સાહેદો છે એ સમર્થન આપતું નથી. તો આપણે જે સમર્થન આપે છે અને જે બધું પોલીસે કન્સિડર કર્યું નથી એ બધું આજે આપણે પ્રોટેસ્ટમાં મૂકીને આપ્યું છે કે જે રેલેવન્ટ વિટનેસીસ છે એમના સ્ટેટમેન્ટો લેવાયા નથી અને એમના નિવેદનો લેવાયા નથી. અને સપોઝ જે લોકો ત્યાં કામ કરતા ના હોય અને જેટલી બી આપણે કહીએ કે જે આખી કહાની જે સમરીમાં એ લોકોએ કે પોલીસવાળા એમની રીતે ગણી છે, તો આપણે જે કઈ રીતે કોઈ કઈ વસ્તુ કઈ રીતે ખોટી છે આખી સમરીમાં, કયા જૂઠ સામે આવે છે એ બધું આપણે જાણવા મળશે કે કોન્ટ્રાડિક્ટરી આપણે બધા ડોક્યુમેન્ટ્સ અમારી જોડે અવેલેબલ હતા જે આપણે પ્રોટેસ્ટમાં નાખીને મેજિસ્ટ્રેટ સાહેબને આપી દીધું છે. અને ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબે કીધું છે કે વાંધો નહીં, તમે આની એક કોપી પોલીસને આપી દો અને પછી છ ચાર મૂકવામાં આવ્યું છે એ તારીખે આ મેટર સાંભળવામાં આવશે. અને એની સાથે સાથે આપણે દાદમાં એવી રિક્વેસ્ટ કર્યું છે કે જે ઇન્વેસ્ટિગેશન થયું નથી તો આપણે આ ફર્ધર ઇન્વેસ્ટિગેશન માટે ફરીથી કરવામાં આવે ફર્ધર ઇન્વેસ્ટિગેશન. અને કેમ કે આમાં ઘણા એંગલો એવા છે જેમાં સ્લેક મેસેજીસ કે વોટ્સએપ મેસેજીસ જે બી પુરાવા રિકવર થયા નથી, તો આ now this is a fit case આપણે કહી શકાય કે જે સીબીઆઈને હેન્ડઓવર કરી દેવાય દેવાય તો વધારે સારું. તો અમે રિક્વેસ્ટ બી કરી છે કે આ મેટર તમે હાઈકોર્ટમાં રેફર કરી દો સીબીઆઈ ઇન્વેસ્ટિગેશન માટે.
Gujarat વિધાનસભા પેટા ચૂંટણી માટે ભાજપે ઉમેદવારોની જાહેરાત કરી છે. પાંચેય બેઠકો પર ઉમેદવારોના નામ જાહેર કરાયા છે, જેમાં વાઘોડિયા બેઠક પર